નમસ્કાર, મોક્ષ ચેનલમાં તમારું સ્વાગત છે. તમને ખ્યાલ છે કયા દેવી દેવતાની કેટલી પ્રદક્ષિણા કરવી જોઈએ? જાણો તેનો ચમત્કારિક ફળો. તો પ્રથમ આપણે વાત કરીશું ભૈરવ બાબાની પ્રદક્ષિણા 3 વાર કરવામાં આવે છે. ભૈરવ બાબાની પ્રદક્ષિણા કરવાથી ભય, નકારાત્મકતા અને શત્રુ બાધાઓથી મુક્તિ મળે છે. તેમની કૃપા, આત્મબળ અને સુરક્ષા વધે છે. શનિદેવની પ્રદક્ષિણા 7 વાર કરવામાં આવે છે. શનિદેવની સાડા સાતી પ્રદક્ષિણા કરવાથી સાડા સાતી અને હયના કષ્ટો ઓછા થાય છે. ધ્યાન રાખવું કે પરિક્રમા શનિદેવના મુખેથી સામેથી ન કરવી જોઈએ. હનુમાનજીની પ્રદક્ષિણા 3 વાર કરવામાં આવે છે. હનુમાનજીની 3 પ્રદક્ષિણા કરવાથી સાહસ, બળ અને આત્મવિશ્વાસ પ્રાપ્ત થાય છે તથા તેમની કૃપા ભય અને ખરાબ શક્તિઓની સમાપ્ત થાય છે. ગણપતિ બાપાની પ્રદક્ષિણા 3 વાર કરવામાં આવે છે. ગણેશજીની 3 પ્રદક્ષિણા કરવાથી તમામ વિઘ્નો દૂર થાય છે અને નવી શરૂઆત તથા સફળતાના માર્ગો ખુલે છે. પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા 7 વાર કરવામાં આવે છે. પીપળાના વૃક્ષમાં તમામ દેવી દેવતાનો વાસ મનાય છે. 7 પ્રદક્ષિણા કરવાથી લાંબુ આયુષ્ય, શાંતિ અને સમૃદ્ધિ મળી શકે છે. શ્રી કૃષ્ણ, વિષ્ણુ અને શ્રીરામની પ્રદક્ષિણા 4 વાર કરવામાં આવે છે. શ્રી કૃષ્ણ, વિષ્ણુ અને શ્રીરામની 4 પ્રદક્ષિણા કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારેય પુરુષાર્થની પ્રાપ્તિ થાય છે. તેમની ઉપાસનાથી જીવનમાં પ્રેમ અને ભક્તિ અને સંતુલન આવે છે. મા દુર્ગાની પ્રદક્ષિણા એકવાર કરવામાં આવે છે. મા દુર્ગાની પ્રદક્ષિણા માતાને સંપૂર્ણ સમર્પણનું પ્રતીક છે. આ શક્તિ, સાહસ, માતૃકૃપા પ્રાપ્ત કરવાનો ઉત્તમ ઉપાય છે. ભગવાન શિવની એટલે કે ભગવાન શિવની પ્રદક્ષિણા અડધી કરવામાં આવે છે. શિવલિંગનું સંપૂર્ણ પ્રદક્ષિણા કરવામાં આવતી નથી. શિવલિંગની પાછળ માતા પાર્વતીનું સ્થાન મનાતું હોવાથી અડધી પ્રદક્ષિણા કરીને રોકાઈ જવાનું હોય છે. તો મિત્રો, તમને અમારે આ વિડીયો કેવો લાગ્યો? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આવા અવનવા ભક્તિ વિડીયોને જોવા માટે જોતા રહો મોક્ષ ચેનલ દ્વારકા.